જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં ને? તો બધા મજામાં જ હશો. અને આજે આપણે આવ્યા હતા આપણા જૂના ઘેર દર્શન કરવા માટે માતાજીને, કેમ કે નોરતા ચાલે તો આપણે આવ્યા હતા. હું તમને મારું જૂનું ઘર બતાવું છું અને માતાજીનું મંદિર પણ બધું બતાવું છું. તો આ જોઈ લો, અમારે પહેલાં હારી જૂનું ઘર હતું. આપણી ઘરની જગ્યા છે, આ મંદિર છે અને આપણું મેન મંદિર મહાકાળી માનું અહીંયા આગળ છે. આ આપણી જન્નત છે અને આ આપણું મંદિર છે મારી મહાકાળી માનું, જોઈ લો. આ જૂના જમાનાના ભાલા છે. જે છત્રપતિ શિવાજી મહારાજ જોડે પણ હતો એવા ભાલો છે. આ ગોગ મહારાજનું છે, વીર દાદાનું મંદિર છે. આપણે આવ્યા હતા, દર્શન બીજા કરી લીધા. આ રીતે છે આખું મંદિર, જોઈ લો. તો આપણે હવે જઈશું બહાર. બહાર જઈને બીજા મંદિર તમને બતાવું છું અને બીજા મંદિર તમને બતાવું. ચલો, આપણે હવે આ મંદિરનો દરવાજો, હાલ આપણે હવે જવું છે તો દરવાજો બંધ કરી દઈશું. તો ચલો, આપણે હવે તમને બીજા મંદિર બતાવવું હવે. ગાઈઝ, એક મંદિર આ છે સદીમાનું. બાકી આ બધું આ રીતે છે જૂનું જૂનું. અહીંયા પહેલાં આપણું ઘર હતું આ રહ્યું. આ અત્યારે તો પડી ગયું છે બધું, કેમ કે અત્યારે પેલી જગ્યાએ રહી છે. આ બધું આ ટાઈપનું છે બધું. સામે દેખાય નદી દેખાય છે. લગભગ અત્યારે તો નદી આવી ગઈ, પાણી આવ્યું છે. તો ચલો, હવે હું તમને બીજા મંદિર બતાવું, પછી આપણે હવે નોકરી ચાલુ કરીએ. તો નોકરી જવાનું છે એટલે ટાઈમ થઈ ગયો છે આમ તો. હું તમને બતાવું, પછી આપણે નોકરી માટે નીકળવું છે. એક આ મંદિર છે વાસરા દાદાનું અને આ છે જોગણીમાનું મંદિર, જે અમારા ચોપાટોડાનો દેવ કહેવાય.
રાજા દેરું છે જોગણી. ચલો તો ગાઈસ, હવે આપણે જઈએ બહાર. મમ્મી પણ વેઇટિંગ કરીને ઊભી છે, તો આપણે જઈએ, મમ્મીને ઉતારીને પછી આપણે નોકરી જવાનું છે. તો ચલો આપણે જઈએ હવે. ગાઈસ, આપણે આપણી દુકાને આવી ગયા છીએ નોકરીએ. તો આ જગ્યા છે આપણે નવા બસ સ્ટેન્ડ. આપણે બ્રહ્માણી મોબાઈલમાં આપણે નોકરી કરીએ છીએ. જલારામ મંદિર છે સામે. આ દુકાન છે આપણી. આપણો આખો સ્ટાફ છે. દરેક કંપનીના મોબાઈલને બધું મળી જશે, રિપેરિંગ બી થઈ જાય અહીંયા આગળ.
બજાજ વાળા દિલમાં છે. બજાજ વાળા દિલમાં છે.
હા, બજાજમાં હાલ ઓફર બી ચાલુ છે.
ઝીરો ડાઉન પેમેન્ટ મળી જશે.
ઝીરો ડાઉન પેમેન્ટ ઉપર મોબાઈલ બી મળી જાય.
યુટ્યુબર યાર મારા.
દરેક કંપનીના મોબાઈલ બી મળી જાય. આપણે દુકાનના ઓનર છે કિશોરભાઈ. ચલો, આગળનો તમને બધો વ્યૂ બતાવીએ આપણે હવે ધીમે ધીમે. આજે આપણો બીજો દિવસ છે.
શાબાશ.
સવાર સવારના ચા આવી ગઈ છે બધા માટે. ચા પીશો? બસ, આપણે ચા નહીં પીતા હો. દરેક Oppo, Realme, itel, iPhone, Vivo, દરેક કંપનીના મોબાઈલ બી મળી જશે આપણને, તથા એસેસરીઝ બધું મળી જશે અને રિપેરિંગ બી કરી આપવામાં આવશે. જય માતાજી. તો ચલો. તો ગાઈઝ, આપણે હવે નોકરી જઈને આવ્યા અત્યારે ઘરે અને નોકરી બહુ મજા આવી ગઈ, કેમ કે આજે આપણો બીજો દિવસ હતો તો બહુ મજા આવી ગઈ. સ્ટાફ બધો બધો રેડી છે, બધું આપણે બહુ મસ્ત છે અને બધા દુકાનના બધા દોસ્તારો પણ બધા મસ્ત છે અને અંદરનો સ્ટાફ સારો છે, તો આપણને બહુ મજા આવી ગઈ. તો આપણે ડીસાથી ઘેર આવતા હતા ને વચ્ચે તો ફાટક બંધ જ હોય, આપણે તમને તો ખબર જ હશે. તો ફાટક બંધ હતી, થોડું લેટ થઈ ગયું આપણે ઘરે આવવામાં, કેમ કે આપણે દરરોજ નડતું જ હોય આપણે ફાટક તો દરરોજ માટે આપણે જો તારે ને આવો તારે આપણે બંધ જ હોય. તો આપણે ઘેર આવી ગયા સુખ શાંતિથી અને હવે થોડી વાર રૂંઢાઈ જઈને આવ્યા આપણે અને આવીને મસ્ત જમી લીધું આપણે, ખાવા બીજું ખાઈ લીધું, કેમ કે ભૂખ લાગી હતી જોરદાર, તડબા થોડીક ભૂખ લાગી હતી આપણને, પેટમાં ઉંદરડા બોલતા હતા કાઉ કાઉ. તો મસ્ત જમવાનું જમી લીધું. તો હવે જમી અને હવે આપણે થોડા બહાર જઈશું, આપણે ગરબા બીજા જોવા માટે થોડા ગરબા જઈશું અને પછી મળીએ આપણે નેક્સ્ટ. આ વ્લોગને આપણે અહીંયા સમાપ્ત કરીશું. તો ગરબા બીજા જોઈને તો નવા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો. તમારા ભાઈને દિલથી સપોર્ટ કરજો. તો આપણે જઈશું હવે ગરબા જોવા માટે અને પછી આ વ્લોગને આપણે અહીંયા સમાપ્ત કરીશું. તો બન્યા રહેજો અમારી સાથે કન્ટિન્યુ વ્લોગની અંદર. તો આપણે તમને ગરબા બતાવીશું હવે અને પછી આપણે આ વ્લોગ સમાપ્ત કરીશું. તો ચલો આપણે હવે જઈએ ગરબા જોવા.
મારી મોજમાં બોલે
મારી મારી મોજમાં બોલે
ધરતી ડોલે, ડુંગરા ડોલે રે, ધરતી ડોલે, ડુંગરા ડોલે રે, મારી મોજમાં બોલે, મોજમાં બોલે, મોજમાં બોલે, ડુંગરા ડોલે, ડુંગરા ડોલે. ભૂલો પડું તમારી માર્ગ બતાવતી, ચોરું જોડીને મારી સંભાળ રાખતી. ભૂલો પડું તમારી માર્ગ બતાવતી, ચોરું જોડીને મારી સંભાળ રાખતી. મોજની મોજમાં બોલે, મોજમાં બોલે, મોજમાં બોલે રે, ડુંગરા ડોલે રે.
મારી મારી મોજમાં બોલે.
ધરતી ડોલે રે, સરકારી પાયા ડોલે રે, ધરતી ડોલે રે, સરકારી પાયા ડોલે રે. ગોગો મારો ફેણ ચડાવે, ફેણ ચડાવે, ફેણ ચડાવે રે, સરકારી પાયા ડોલે, ગવર્મેન્ટ ધરતી તુજે રે.
ભલે ભલે મારા રોટરી ટાઉન આયોજિત ગરબાને, ભલે ભલે એમના સભ્યોને. જીઓ આજે જીઓ, ભલે મારા રાજુભાઈ જીઓ. કુમ કુમ પગલે માડી પધારો રે, કુમ કુમ પગલે, કુમ કુમ પગલે માડી પધારો રે, કુમ કુમ પગલે.